માતા દુર્ગા શક્તિના નવ સ્વરૂપોમાંથી એક ગણાય છે, જે પાર્વતી માતાનું એક સ્વરૂપ છે. દુર્ગા માતા એ નારી શક્તિનું પ્રતીક છે, જેમણે 9 દિવસ સુધી મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ કરી તેનો સંહાર કર્યો. ત્યારે નવલી નવરાત્રિના આઠમા નોરતે એટલે કે અષ્ટમીના દિવસે દુર્ગા અષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને બંગાળી સમાજમાં દુર્ગા અષ્ટમીનું ખાસ મહત્વ છે. ત્યારે વડોદરામાં સ્થાયી થયેલા બંગાળી સમાજ દ્વારા પરંપરાગત રીતે દુર્ગાષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અલકાપુરી અતિથિ ગૃહ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો જોડાયા હતા અને માતા દુર્ગાની આરાધના કરી હતી. બંગાળમાં નવરાત્રિની જેમ સાતમથી દસમી સુધીના 4 દિવસના ઉત્સવનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે તે જ પરંપરાઓ વડોદરામાં પણ જોવા મળી. માન્યતા મુજબ દુર્ગા માતા તેમના પરિવાર સાથે અષ્ટમીના દિવસે ભગવાન શિવ, ગણેશજી અને કાર્તિકેય સાથે પોતાના પિતૃગૃહે પધારે છે. ત્યારે આ પ્રસંગે ખાસ પૂજન વિધિ કરવામાં આવે છે. ત્યારે આજના પાવન અષ્ટમીના દિવસે વહેલી સવારથી જ દુર્ગા માતાની પૂજા અર્ચના, સ્તુતિ, મહાઆરતી સહિત દુર્ગા ચાલીસા પાઠ તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ખાસ કરીને મહિલાઓ પરંપરાગત લાલ સફેદ સાડી, હાથમાં લાલ સફેદ બંગડી અને સિંદૂર ધારણ કરીને ઉપસ્થિત રહી. આ વેશભૂષા શક્તિ અને અગ્નિના પ્રતીકરૂપે માનવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત સમાજના વરિષ્ઠોએ જણાવ્યું કે આ ઉત્સવ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ સાહસ, સંસ્કૃતિ, એકતા અને સ્ત્રી શક્તિના પૂજનનો સંદેશ આપે છે. વડોદરામાં યોજાયેલા આ અષ્ટમી મહોત્સવમાં ઉત્સાહ, શ્રદ્ધા અને પરંપરાનો અનોખો સંગમ જોવા મળ્યો.
શંકર ભગવાન શિવજીનો આ પરિવાર છે, શિવજીનું રૂપ છે, દુર્ગામા એ પાર્વતીનું રૂપ છે અને તેમના સંતાનો કાર્તિકેય, લક્ષ્મીજી, સરસ્વતીજી, ગણેશજી. તો એ મા પોતાના સંતાનોની સાથે પૃથ્વીલોકમાં આવી છે બધાને આશીર્વાદ આપવા માટે પોતાના સંતાનોની સાથે. એની પાછળ આ લોકવાયકા છે. આ દિવસો દરમિયાન અસુરનો નાશ કરે છે, તો અસુરનો નાશ કરતી જે પ્રતિકૃતિ છે એને અમે લોકો ઉજવી રહ્યા છીએ, વિજય ઉત્સવ ઉજવી રહ્યા છીએ. ષષ્ઠીના દિવસે છઠ્ઠા નવરાત્રિથી આ દુર્ગા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કલકત્તાથી પુરોહિત આવ્યા છે, અમારા સાંસ્કૃતિક કાર્યક્રમો માટે જોઈ રહ્યા છો, જેને અમે કહીશું ઢાંકી આવ્યા છે. પુરોહિતની આખી ટીમ આવી છે, પોતાના બધા જ રિચ્યુઅલ કરી રહી છે. અહીંયા આગળ ષષ્ઠીના દિવસે માતાજીનું આગમન થાય છે, અમે માતાજીને આમંત્રણ આપીએ છીએ. ત્યારબાદ સપ્તમી અને આજે મહાઅષ્ટમી, મહાઅષ્ટમીની પુષ્પાંજલિ થોડીવાર પહેલાં પૂરી થઈ. હમણાં જ સંધિ પૂજાનું આયોજન કર્યું, તમે કદાચ જોયું. અમારા 108 દીવડાને દીવડા પ્રજ્વલિત કરવામાં આવ્યા અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ એ દીવડાઓને જલાવ્યા.
તો આઠમ છે, બધાને ખબર જ હશે. સો બંગાળીમાં આઠમને અષ્ટમી કહેવાય. સો અષ્ટમીના માટે બધાને નમસ્કાર મારા તરફથી. ને બંગાળીમાં દુર્ગા પૂજા સૌથી મોટી એક ફેસ્ટિવલ હોય છે, તમને બધાને જ ખબર હશે. ને ગુજરાતીઓ માટે નવરાત્રિ હોય છે ને બંગાળી માટે દુર્ગા માતા હોય છે. જે આ દુર્ગા માતા એ પોતાના માયકેમાં આવે છે, એટલે પોતાના પપ્પાને ત્યાં ફરવા આવે છે, right? So being a Bengali, હું એક જ વસ્તુ કહેવા માગું છું કે જે બંગાળી હોય છે એ લોકોના માટે દુર્ગા પૂજા બહુ જ મોટી એક ફેસ્ટિવલ હોય છે. નવરાત્રિમાં ગરબા પણ એ જ ઇમ્પોર્ટન્ટ છે. એના લીધે અમે લોકો અહીંયા ધુનોચી નાચ નાચીએ છીએ. ધુનોચી નાચ એટલે એક એનો મટકા હાથમાં લઈને એવી નાચ કરીએ છીએ. એના અંદર જડતું એક બધું વસ્તુ હોય છે ને એના સાથે અમે લોકો નાચ કરીએ છીએ, ડાન્સ કરીએ છીએ. તો અમે લોકો બંગાળીમાં સૌથી ફેમસ છે આ દુર્ગા પૂજા અને દુર્ગા પૂજાના સૌથી ફેમસ આ આઠમ છે. આઠમના સવારે અંજલિ જે હોય છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. સો દુર્ગા પૂજાના તરફથી બધાને બહુ બહુ અભિનંદન. Thank.
16 श्रृंगार का तो आपको पता ही है, लड़कियों के साज श्रृंगार में इसका बहुत बड़ा महत्व होता ही है। अभी दुर्गा पूजा के वक्त हम ये शाखा पौला पहनते हैं, जो हम बंगालियों में सुहागनों की निशानी होती है। सबसे पास जो हम सुहागनों के लिए है बंगालियों में, वो है ये शाखा पौला और सिंदूर। तो ये आप हर लड़की जो सुहागन है सबके आप पास देखोगे कि सबने ये पहना हुआ है। तो ये एक बहुत स्पेशल चीज़ होता है हम सुहागनों के लिए बंगालियों में। और ये जो साड़ी होती है ये भी जामदानी बोलते हैं इसको, ये भी बंगाल हैंडलूम का एक बहुत बड़ा हिस्सा है। तो यस, दुर्गा पूजा हमारे लिए एक बहुत बड़ा इवेंट है जहां हम अपने कल्चर के जितने पास हो सकते हैं उतने पास जाने की कोशिश करते हैं। सिंदूर, लाल रंग, लाल रंग से जुड़ा हर कोई रंग, जैसे किसी ने पीला पहना होगा, किसी ने सफ़ेद लाल पहना होगा। बंगालियों में सफ़ेद और लाल रंग का साथ होना एक बहुत बड़ा महत्व है। सादा लाल पाड़े साड़ी, मतलब सफ़ेद साड़ी लाल बॉर्डर के साथ जो पहनते हैं वो अगेन शक्ति, सुहागन, स्त्री का एक बहुत बड़ा पार्ट है, मैं बोलूँगी कि वो एक हर सुहागन के वार्डरोब में आपको एक सफ़ेद लाल रंग की साड़ी मिल जाएगी। मैंने आज पिंक पहना है, बट अगेन ये सब जितनी भी कलर्स है वो अग्नि से जुड़ी हुई है, तो एट the end ये सब शक्ति को ही रेप्लिकेट करते हैं। तो शक्ति ही है दुर्गा में, लड़कियां अपने साज श्रृंगार के साथ शक्ति को ही रिफ्लेक्ट करने की कोशिश करती है।